તો દર્શક મિત્રો, આજે ચૈતર વસાવાની મિત્રો જામીન અંગેની સુનાવણી થવાની હતી, ત્યારે મિત્રો લોકોમાં ચર્ચાઓ ચાલી રહી હતી કે શું આજે ચૈતર વસાવાને જામીન મળશે કે નહીં મળે. મિત્રો, આ વાતથી અમુક લોકો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. ત્યારે મારા ભાઈઓ, જે નામદાર કોર્ટે મિત્રો જામીન જે બચાવ પક્ષ છે અને ફરિયાદી પક્ષ છે મિત્રો, બંનેની દલીલો સાંભળી ચુકાદો આપી દીધો છે. મારા ભાઈઓ, વિડીયોમાં છેલ્લી સુધી જોજો. વીડિયો ગમે તો વીડિયો લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે જે કોર્ટ છે મિત્રો, બચાવ પક્ષ અને જે ફરિયાદી પક્ષ છે મિત્રો, બંનેની દલીલો સાંભળતા આજે આજનો ચુકાદો હતો મિત્રો તે અનામત રાખ્યો છે. મિત્રો, હવે પછી સોમવારે મિત્રો આનો ચુકાદો થશે કે જે ચૈતર વસાવા છે તેમને જામીન મળશે કે નહીં મળે. મારા ભાઈ, આનો ચુકાદો સોમવારે જ થશે, કેમ કે શનિ અને રવિવારે રજા હોય છે. તો મિત્રો, કોર્ટ દ્વારા ચૈતર વસાવાની જે જામીન અંગેની સુનાવણી હતી તે મારા ભાઈઓ હવે અનામત રાખવામાં આવી છે અને સોમવારે જ આનો જે ચુકાદો થશે તે ખબર પડશે. તો મારા ભાઈઓ, બસ વીડિયો ગમે તો વીડિયો લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે.